માંડવી વિધાનસભા વિસ્તારમાં જરૂરતમંદ લોકોને 204 મકાનોની ચાવી અપાઈ. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં માંડવી વિધાનસભાના બિદડા ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માંડવી મુન્દ્રામાં ધારાસભ્ય અનિરુદ્ધ દવેની ઉપસ્થિતિમાં 204 જરૂરતમંદ લોકોને પોતાના આવાસ ઘરોની ચાવી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી. વધુમાં શ્રી દવેએ કહ્યું હતું કે આવનારા સમયમાં દરેક આવાસો પર સોલાર સિસ્ટમ લગાડવામાં આવે, જેથી તેઓ પોતે વીજળી ઉત્પાદન કરી શકે. તેમજ આવનારા સમયમાં માંડવી મુન્દ્રા વિધાનસભા વિસ્તારમાં 1054 આવાસો મકાનોની ચાવી આપવામાં આવશે. વધુમાં શ્રી દવેએ કહ્યું હતું કે
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે અયોધ્યામાં ભગવાન રામને તો ભવ્યાતિ ભવ્ય મંદિર પ્રાપ્ત થયું અને એમની પ્રતિષ્ઠા થઈ, એ જ પ્રકારે સામાન્યમાં સામાન્ય અને ગરીબમાં ગરીબ વ્યક્તિને પોતાનું સુંદરમાં સુંદર ઘર, સપનાનું ઘર એ આજે 1,31,454 મકાનોની અર્પણ વિધિ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. એટલે દેવથી દેશ સુધી, રામથી રાષ્ટ્ર સુધીની જે વાત છે એ માનનીય વડાપ્રધાન શ્રીએ સાર્થક કરી બતાવી છે. ઉપરાંતમાં આવનારા વર્ષની અંદર પણ આ ગરીબ લોકો માટે સૂર્ય યોજનાના સંદર્ભે દરેક ઘર ઉપર 1 કરોડ ઘર ઉપર સોલાર લાઇટ લાગશે, જેને કારણે એના ઘરે લાઇટ વાપરવા માટે વીજળી પોતે ઉત્પન્ન કરશે એટલે પૈસા નહીં લાગે, મફત થશે. આમ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વર્ચ્યુઅલ માત્રામાં એ બનાસકાંઠામાં 9 વિધાનસભા અને આખા ગુજરાતની 182 વિધાનસભા ક્ષેત્રની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો. એ પૈકી માંડવી વિધાનસભાનો આજે અહીંયા બિદડા મુકામે યોજાયો હતો. તમે જોઈ રહ્યા છો કે અકડે ઠઠ મેદની આ સંખ્યા, આટલી મોટી સંખ્યામાં લોકોનો ભાવ છે, લોકોનો પ્રેમ છે અને લોકો મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે આવી રહ્યા છે. એટલે આજના કાર્યક્રમમાં લોકોના ઘર જે મળ્યા છે એમાં માંડવી વિધાનસભાની અંદર પણ આજે 204 ઘર મળ્યા છે અને આવનારા દિવસોમાં, આવનારા વર્ષના બજેટમાં સંભવતઃ 1054 ઘર આ માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર બંને તાલુકાઓ અને શહેરો મળીને આ ઘર મળવાના છે. એટલે ગરીબ માણસના કાર્યો કરવા માટે માનનીય મોદી સાહેબ જે કાર્ય કરી રહ્યા છે એના સૌ આશીર્વાદ માટે આજે સૌ એકત્રિત થયા હતા.